ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિન બદિન બદતર થઈ રહી છે. ખાસ કરીને નવા કોઈ વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા ન ગોઠવાતા તેમજ મુખ્ય માર્ગો પર ઠેર ઠેર દબાણો ખડકાઈ જતા શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા અવારનવાર સર્જાય છે. આ અંગે ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના ઉપપ્રમુખ જીતેનભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ટ્રાફિકની સમસ્યાના ઉકેલ માટે વહીવટીતંત્રએ કટિબદ્ધ થવું પડશે. ખાસ કરીને પાર્કિંગ પ્લોટનો મુદ્દો પણ ઘણા સમયથી જેમનો તેમ છે. આ ઉપરાંત મુખ્ય માર્ગો પર ખડકાયેલા દબાણો અને આડેધડ પાર્કિંગને કારણે પણ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. શહેરમાં વાહનો વધી રહ્યા છે, પણ નવા કોઈ વૈકલ્પિક રસ્તા પણ તૈયાર નથી કરવામાં આવી રહ્યા, ત્યારે ભુજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વકરી છે. શ્રી જીતેનભાઈ ઠક્કરે Chanchal News સાથે વાત કરી હતી.
અત્યારે ભુજ શહેરમાં આમ જોવા જઈએ તો ટ્રાફિકના અમુક પોઈન્ટો એવા છે કે જ્યાં તમને અવારનવાર ટ્રાફિક જોવા મળે છે, જેમ કે સ્ટેશન રોડ છે કે અનમ રિંગ રોડ છે કે છઠ્ઠીબારી રિંગ રોડ છે કે જ્યુબિલી સર્કલ પાસેનું અમુક ટાઈમ છે કે ત્યાં ટ્રાફિક અવારનવાર બહુ જ જોવા મળતું હોય છે. થોડું સંકલનનો અભાવ છે, થોડું દબાણ છે કે ફૂટપાથોને એના ઉપરનું જે દબાણ છે એ જો દૂર થાય તો પણ ટ્રાફિકની સમસ્યા હલ થાય. ને સૌથી મોટી વસ્તુ ને અગત્યની વસ્તુ એ છે કે ભુજને જે તે વખતે ડીપી પ્લાન વખતે અને ટીપી પ્લાન વખતે જે પાર્કિંગ પ્લોટ એ એલોકેટ કરવામાં આવેલા હતા, એ પાર્કિંગ પ્લોટ્સ જો ખાલી કરી દેવામાં આવે અને ત્યાં જો પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ થઈ શકે તો ટ્રાફિકનું જે આ ભારણ થાય છે બસ સ્ટેશન રોડ ઉપર કે જે આ રોડ્સ ઉપર, એ મહદ અંશે ઘટી શકે એમ છે. કારણ કે અત્યારે એવું છે કે ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને જાઓ તો ભુજમાં પાર્કિંગ ક્યાં કરવું એ પણ વાહન ધારકો માટે એક મોટી સમસ્યા છે. અને પાર્કિંગ કરતી વખતે પણ એવું છે કે ત્યાં બેસેલા હાથગાડીવાળા કે જે દબાણો થયેલા છે કે જે હોકર્સ બેઠા છે એના લીધે પણ એક તકલીફ થતી હોય છે. નગરપાલિકાએ ખરેખર ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને એક ઝુંબેશ ઉપાડવી જોઈએ. એ ફક્ત એક દિવસ કે બે દિવસ માટેની ઝુંબેશ ના હોવી જોઈએ, કારણ કે આપણે અવારનવાર જોતા આવ્યા છીએ કે જ્યારે પણ નગરપાલિકા કે પોલીસવાળા નીકળતા હોય છે તો 2 દિવસ માટે ત્યાં તમને કોઈ નથી દેખાતું હોતું, પરંતુ ફરીથી પાછા એ જ દબાણોને એ જ હાથગાડીવાળાને એ લોકો ઊભા રહી જતા હોય છે. તો એના માટેના સખત પગલાં લેવામાં આવે અને આ અવિરતપણે આ ઝુંબેશ ચાલુ રહે તો જ આ સમસ્યાનું નિરાકરણ આવી શકે એમ છે.